પરફેક્ટ માપ સાથે અને એકદમ ક્રિસ્પી ફરસાણવાળાની દુકાન જેવી પાલક પાપડી આજે આપણે ઘરે બનાવીશું. આ રીતે તમે બનાવીને તો ફરસાણવાળાના દુકાન જેવી એકદમ ક્રિસ્પી અને સરળ રીતે બનશે. પાલક પાપડી બનાવવા માટે 250 ગ્રામ પાલકના પાનને અલગ કરીને ગરમ પાણીની અંદર 5થી 10 મિનિટ સુધી રહેવા દઈશું. એ પછી તરત જ હવે એને ઠંડા પાણીમાં એડ કરી લઈશું અને એમાં પણ 2થી 5 મિનિટ રહેવા દઈશું અને મિક્સર જારની અંદર પાણી વગર જ એની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે 1 કપ જેટલું તેલ, 1 કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો પાપડખાર એડ કરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તે જ કપની મદદથી 1 કપ જેટલી પાલકની પ્યુરી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું. આ માપ રાખશો ને તો તમારી પાપડી પણ ક્રિસ્પી અને ફરસાણવાળાની દુકાન જેવી બનશે. 500 ગ્રામ બેસનને ચાળીને સારી રીતે મિક્સ કરી લઈશું. પાપડીનો લોટ વધારે પડતો કઠણ નથી કરવાનો, બસ ચમચામાંથી આ રીતે નીચે ના પડે ને એટલો ઢીલો રાખવાનો છે. હવે આ રીતે પાપડીના ઝારા ઉપર તેલ લગાવીને આ રીતે હાથની મદદથી ઘસીને પણ તમે પાપડી પાડી શકો છો અને જો તમારી પાસે ઝારો ના હોય ને તો આ રીતે સેવ પાડવાના સંચાની અંદર પાપડીની જાળી એડ કરીને એમાં પણ આ રીતે રાઉન્ડ શેપમાં પાપડીને કરીને પાડી શકો છો. તો એકદમ ક્રિસ્પી અને ફરસાણવાળાની દુકાન જેવી પાપડી તૈયાર છે. તો તમે પણ મારા આ માપ સાથે બનાવશો ને તો એકદમ સરસ બનશે. અને આ પાપડીને ઓડી પેપર બેગની અંદર ભરીને ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. Thank you for watching.